અહીં હાલો, આમ ઊભા થાવ.
ક્યાં જવું?
એટલે આપણે કઈ લગ્નમાં જવાનું છે ને, ત્યાં ડાન્સ કરવાનો છે.
હું હવે ડાન્સ કરે? મને ડાન્સ નથી આવડતો. તું ન્યા માણા આવે છે, ભૂંડા લગાડી.
પણ હું શીખવાડું ને.
તને આવડે?
હા, મને આવડે છે. હું સ્ટેપ શીખવાડું ને એમ કરતા જજો.
હારું હાલ તો જોઈ તારા ડાન્સના સ્ટેપ કેવા છે.
आप भी ठीक करके देता हूँ।
હાલો, તું શીખવાડ સ્ટેપ.
જ્યાં સાઈડમાં ઊભા રહ્યો.
અહીંયા?
હા.
હારું હાલ, બતાય તારા સ્ટેપ.
જો પેલો પગ આમ કરો.
પેલો પગ આમ.
આમ કરો.
આમ કર્યો હાલ.
બીજો આમ કરો.
બીજો આ કર્યો.
આમ કરો. હા, પગના સ્ટેપ થઈ ગયા.
આમ કર્યો હાલ. Ready.
હવે હાથના સ્ટેપ.
કેવા બતાય?
આમ કરો.
આ કર્યો હાલ.
આમ કરો.
આ બીજું કર્યો ને.
હા, હવે પગના ને હાથના બે હારે કરો.
હારે કરવાના?
હા.
સારું ચાલો.
अब देख तू।
એ એમ ન હોય, પાછા હાલો.
પાછું હાલો.
હા, ભગવાને દેખતા જેવા લાગો છો.
તારા વગર મેં પેલા જ કીધું તું, આ ભૂંડા લગાડી તું માણા વિશે. આવા સ્ટેપ હોય?
આ સ્ટેપ તમને નહીં આવડે. હાલો, હું બીજો શીખવાડું.
હજી બીજો જ છે.
ઈ આ હેલો છે, તમને આવડી જાય.
હા બતા હાલ, કેવો લાગે? હાલો.
જો આ હેલો છે, હરખો કરજો.
હા બતા હાલ.
જો પેલા હાથ આમ બહાર કાઢો.
હું આ બાજુનો કરું. હાલ કાઢ્યો.
બસ આમ પગ બહાર કાઢો આમ.
હમ, હાલ કાઢ્યો.
બરોબર? હવે હાથને આમ કરો.
હા, આમ કર્યું.
હવે આ બધી વસ્તુ હારે કરો.
હારે કરવાની?
હા.
પાકું?
હા.
હારું હાલ.
ये सब क्या देखना पड़ रहा है?
ભગવાન, આ ભૂંડા લગાડશે હાવ.
મને ના આવડે એવું.
બસ હાલો.
કેમ હું ન હારચ્યું? માણ માણ સડાણો પણ આ પગ તૂટી ગયા. ભલે કપડાં ધોઈને હાથ પગ તૂટી જાય, ભલે તૂટી જાય, પણ આ વખતે ઢીલ મૂકવાની થતી જ નથી. ભલે એને બાપાની ન્યા સામણે ગઈ, જવા દે, કેટલાક દીક રહી ન્યા અને કેટલા દીક લોકો એને હાસે છે, પણ આ વખતે ઢીલ મૂકવાની થતી જ નથી. હાલા એ નિશામાં બળ તો થાય હો. આ ભલે ગમે એટલું બળ કરવું પડે, પણ એને પાછું પડવાનું થતું જ નથી.
लेकिन ये साला कर क्या रहा अबे साले।
આ એને મનમાં સમજે છે હું ભલે.
कौन है बे?
હા, એ કહે ને બાપા ત્યાં હોળી કરવા અને પણ હારા પંચાયત કરી જ લેવી. મારું કરો ને. આ આ કમર ફાટી ગયા તો સવારમાં કપડાં ધોઈને હાથ પગ ફાટી ગયા, અત્યારે કમર ફાટી ગઈ. આગળ હું હું ફાટશે?
કંટ્રોલ મજનુ.
શું કરું? એક કામ કરું, બોલાઈ લો.
अब आए ना लाइन पे।
નહીં, ઢીલ મૂકવાની થતી જ નથી, નમતું મેલવાનું જ નથી થતું. છેલ્લે બાકી ભલે દુખાવાની ગોળી લેવી પડે. આ દુખાવાની બામની માલિશ કરવી પડશે.
बिल्कुल रिस्क नहीं लेने का।
અરે હા, એને આ તો એને દેખાડી જ દેવાનું છે કે હું કરી શકું છું. આ એના વગર કઈ ભૂંગરા ભાંગી ગયા.
કેમ કરતી છે આ બધું એટલું બધું? આ
मैं नहीं बताऊंगा।
આ બાજુ મરાઈ ગયું, બાકી છે? નહીં ગયું.
यही नहीं, अभी और सुनिए।
એ કાકી, આજે રાંધી નાખજો જરાક બપોરનું મારું. એમાં એવું છે, સવારે કપડાં ધોયા, પોતા કર્યા ને આ થોડાક વાસણ બાકી છે, એટલે આમાં બધું ભેગું થાય એમ નથી. ના, કાલ તો હું મારું કરી લઈ, આજનું ખાલી સાચવી દ્યો ને.
પણ બેટા, સમાધાન કર ને.
ના હો, ઈ તો કરવાનું થતું જ નથી.
અબે સાલે.
હોટલું ક્યાં નથી? કાકી નહીં, પંચાયત ને પાન એક દી રાંધવું પડે એમાં જોર આવે.
इसको कहीं देखा है?
આ કેમ હકેલવાનું હોય? એ ટ્રાય કરી લઈ તો હંમેશા સીધું ને આ ઊંધું કે સીધું? સીધું જ લાગે. આ બુતાન બંધ કરવાના હોય કે ન હોય? પાછા ખોલવાના જ હોય ને, હું બંધ કરે આને? આને કેમ અહીંયા સુધી આમ આમ જ આવતું હોય છે. હા ભાઈ, તું આમ વયો જા. અરે એ આમ જ આવતો હોય છે. હાલો, આ થઈ ગયું, થઈ ગયું. હાલો, આ અને આ શું છે? ઓ, આ તો લેંઘો છે, હાલતા પહેરવાનો. અને આમ કરીને મૂકી ગયો. હાલો, થઈ ગયું. આ એ રામ, આ બાપા. ઓહો, આમ તો જો, પણ આ કેટલા ગાભા છે. અને આ મારી પાસે કે કપડાં નથી. દિવાળી એને હમણાં આઠમ મેન હાઈતમ મેન કે કપડાં નથી. આ કપડાં તો જો, મારા તો ખાલી જરાક એવા ખૂણામાં છે અને સૌથી મોટું ખાનું તો એનું છે. આવા દે, આટલી વાર છે જો, પાંચ વર્ષ સુધી આને કપડાં જ નથી લઈ દેવા પડે એમ.
कौन है बे?
એટલે આને શું થયું? મારાથી કઈ ભૂલ તો નથી થઈ ગઈ? પણ આ તો હવાની બહાર હતી, ભૂલ મેં કાંઈ નથી કરી.
क्या बात कर रहे हैं बाबा?
શું થયું? એ મને કંઈક મોટી મેટર થઈ ગઈ લાગે છે. એટલે હું થયું? એટલે મારાથી કઈ ભૂલ થઈ ગઈ? મને કેતો ખરા તું. તું ક્યાં જાશો? એ પણ કેતો ખરા. એ પણ ઊભી તો રે, પણ હું થયું ઈ તો કે તું. નહીં, નો જાવ તો પેલા હું થયું ઈ મને કે.
એ જસુ, અહીં હાલો તો.
શું છે બોલ?
આ મને પોલીસ હજી હુકાણી નથી, આ પ્લેટફોર્મ પર પોતું મારી દો ને.
आप भी ठीक करके देता हूँ।
હારું હાલ માર દો વી બાજુ.
अच्छा, हमको सिखा रिया है। मेरे को तो ऐसा धक धक हो रहा है।
रुको जरा, सबर करो।
એ જસુ, અહીં હાલો તો.
હા, શું છે બોલ હજી તારે?
આમ જો ને, મારા નખ હજી નથી હુકાણા, જરા પોતું મારી દો ને વળી.
તો પણ રંગતા ન હોય તો હાલ ઊભી થા.
એ જસુ,
હા,
અહીંયા હાલો તો.
એટલે હું છે તારે? લોહી પી ગઈશ તું હવે.
આ જસુ જોની નખે તો લોહી પીધું છે, હજી નથી હુકાણા. હવે ગંડીમાં થોડાક જ વાસણ છે, કરી નાખો ને વળી.
તો તો હારો લોચો થઈ ગયો.
કેમ, શું થયું?
કેમ કે મારે હજી નથી ફૂકાણા. અરે વાહ, મારા દીકરા હું લેસન કરે છે?
હા.
હમ.
બાબા, એક પ્રશ્ન પૂછો.
પૂછ ને.
આ ગાડી અને લાડીમાં હું ફરક?
आप भी ठीक करके देता हूँ।
એટલે ગાડી અને લાડીમાં આમ જોવા જઈએ ને તો કાંઈ ફરક નથી, બરાબર? પણ લેવી હોય ને તો બે નવી જ લેવાની. જો એક બાજુ તો ગાડી છે ને ડીઝલ પેટ્રોલ પીવે, તો લાડી લોહી પીવે.
क्या बात कर रहे हैं बाबा?
ગાડીની સર્વિસ કરાવવા આપણે બહાર શોરૂમે જવું પડે, જ્યારે લાડી આપણી ઘેરે જ સર્વિસ કરે. ગાડી અને લાડી, ગાડી લ્યો તોય લોન લેવી પડે, લાડી લ્યો તોય લોન લેવી પડે, અને બેયના હપ્તા ટાઈમે ભરવા પડે.
सही बात है।
તો ગાડીને એટલી હાંસવી પડે અને લાડીને એટલી હાંસવી પડે. ગાડીમાંય વેરેન્ટેજ આવે અને લાડીમાંય વેરેન્ટેજ આવે. અને છેલ્લે મેન વાત, મોટામાં મોટો ફરક તને કહું ને તો એટલો છે કે ગાડીને આપણે આપણી રીતે ચલાવી શકીએ, આપણા કંટ્રોલમાં રાખી શકીએ, આપણે ઊભી રાખવી ત્યારે ઊભી રાખી શકીએ, બ્રેક મારી શકીએ. પણ લાડી ઉપર ભલા કોઈનો કંટ્રોલ નથી હો.
ઓય! એવું બધું ભણવામાં આવે છે? ત્યાંથી ઊભા થાવ ને તમારું કામ કરો ને એને લેસન કરવા દો ને, કરાડી તમારી સર્વિસ થઈ જાહે. જસુ, આજ બહુ માથું દુખે છે, એક કપ ચા બનાવી દો ને.
આજે રવિવાર છે અને આજે રજા છે, એટલે આજ તારા એકેય કામ નહીં કરું, આજે હું આરામ કરીશ ખાલી.
અરે ખાલી ચા બનાવવાનું કીધું છે, નથી બપોરની રસોઈ બનાવવાનું કીધું, એમાંય તમને હાલ આવે.
સારું, તું મારા એક સવાલનો જવાબ આપી દે તો તને ચાની સાથે બિસ્કિટ અને સેન્ડવિચ પણ બનાવી દઈશ.
હે, પૂછો.
यही नहीं, अभी और सुनिए।
તો એક બસ સ્ટેન્ડમાં ત્રણ માણસ ઊભા છે, એક આંધળો, એક મૂંગો અને એક બેરો.
હા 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 હા, આંધળો, મંગો ને બેરો.
અને હા, અને સામેથી બસ આવે છે, તો રોકશે કોણ?
હા,
मैं नहीं बताऊंगा।
ઓહો, આટલો હેલો સવાલ. તો તો હવે તમે સેન્ડવિચ ની હારે ચટણી તૈયાર રાખજો.
આ ચટણી તો હમણાં તારી થાય, જવાબ આપ પેલા.
જો પેલા તો આંધળો, આંધળો તો એને દેખાય નહીં એટલે કાંઈ બસ રોકે જ નહીં.
હમ
જો રોકવા જાય તો ડ્રાઈવર પેલી વહી જાય,
બરાબર.
सही बात है।
એટલે આંધળો નો આવે.
નો.
પછી આવે મૂંગો, તો મૂંગો છે એ જોઈ હગે પણ બોલી તો ન હગે ને, ખાલી એ કરે.
હમ હમ પછી
પછી બેરો, તો બેરો છે એ બોલી હગે અને જોઈ હગે, તો બેરો બસ રોકશે.
હમ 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 શું વાત છે, વેરી ગુડ. જાઓ ચા બનાવો, જાઓ.
એમ છે. હાલો બનાવો.
આ ચા બનાવો તમે જાઓ.
કેમ
હું કે મેં પ્રશ્ન હું પૂછ્યો, બસ સ્ટેન્ડમાં ત્રણ માણસ ઊભા છે, આંધળો, મૂંગો અને બેરો. સામેથી બસ આવે છે, તો બસ કોણ રોકશે? તો બસ તો ડ્રાઈવર રોકે ને.
આ શાક કેવું બન્યું તે?
અરે હું મસ્ત શાક બનાવ્યું તે, મસ્ત, એક નંબર, કાંઈ નો ઘટે.
તમે તો કેતો તો શાકમાં મીઠું ઓછું હતું.
અરે એ તો છોકરું કહેવાય, છોકરાને શું ખબર પડે?
सही बात है।
લગ્ન થઈ જાય ને બધી ખબર પડી જાય. ઘરમાં શાંતિ રાખવા માટે હું બોલું ને હું ન બોલું. તું ખાલી છે ને એટલું.
સીધી રીતના કહી દેવાય ને શાકમાં મીઠું ઓછું છે એમ.
એટલે ભાઈ તું નવરી ન હોય, તારે કેટલા બીજા નાના મોટા કામ હોય ને, આવી ઝીણી ઝીણી વાતોમાં શું કહેવાનું હોય?
કેતા કેટલી વાર લાગે?
યાર આપણે લગ્નને બાર વર્ષ થઈ ગયા, મેં કોઈ દી તારા ઘરવાળાને કીધું કે તમે મીઠું નાખતા ભૂલી ગયા છો? આમાં કાંઈ ન કહેવાનું હોય, ટેન્શન નહીં લેવાનું હોય તું.
મારા ઘરવાળા આવશે માં મીઠું નાખતા ભૂલી ગયા. ઉપર તમારી કેતી ત્યાં અખડી.